હેલો ફ્રેન્ડ, તો આપણે આવી ગયા છે ઘરે ને આપણે કરી લીધી છે શોપિંગ. આજે પહેલી વાર આપણે શોપિંગ કરી છે, તો તમને લોકોને એ શોપિંગનું બધું બતાવું, કેમ કે અહીંયા દુકાનમાં તો મેં તો જોઈ લો ફ્રેન્ડ, મેં મસ્ત મસ્ત કુર્તી મેં લીધી છે. પછી આપણે પહેરીને બતાવશી મિની બ્લોગમાં. અને આ મસ્ત બ્લેક ડ્રેસ લીધો છે અને આ વ્હાઈટ ને પિંક. તો બસ મેં આવી કંઈક ખરીદી કરી છે અને આજનો બ્લોગ આપણે આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. હું આવી ગઈ છું ઘરે અને આજે છે પોષી પૂનમ. તો મારા યુટ્યુબમાં બધા ભાઈઓને હેપી પોષી પૂનમ, કેમ કે મારા ઘણા બધા ભાઈઓ છે ને એમને બેન નથી, તો આ બેન તરફથી તમને હેપી પૂનમ. તો જો મારા ભાઈ હશે એ કોમેન્ટ કરશે અને મારા ભાઈઓ છે બધા, એ બધા મને કોમેન્ટ કરશે કે હેપી પૂનમ, મતલબ આજ પોષી પૂનમ છે. તો ચાલો હું જોઈશ પોષી પૂનમનો વિડીયો બની શકશે તો ઉતારીશ, કેમ કે આજે મમ્મી રોકાઈ ગયા છે જામનગર, એટલે રસોઈ મારે બનાવવાની છે. તમને તો ખબર છે મને રસોઈ બનાવતા આવડતી નથી. તો એ બ્લોગ આપણે કાલ અપલોડ કરીશું. આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. Bye. Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ચાલો આજે આપણે મોર્નિંગ મોર્નિંગમાં કરી દીધી છે બ્લોગની શરૂઆત, કેમ કે મમ્મી ગયા છે બહાર અને મારે કરવું છે ચા. તો મમ્મી આજ પહેલી વાર બહાર ગયા છે રોકાવા માસીના ઘરે. તો ચાલો આજ મારે ઘણું બધું કામ છે અને આજનો બ્લોગ તમને અનોખો જોવા મળશે. તો હું કરી લઉં પહેલાં બ્રશ ને પછી આપણે ચાય મૂકીએ. તો ચાલો આજે બ્રશ કરી લઈએ. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મોર્નિંગ મોર્નિંગમાં આપણે બ્લોગની શરૂઆત તો કરી દીધી છે ને આજે હું એક જ છું ઘરે, ભાઈને બધા સૌ સૌના કામે ગયા, મેં બધું કામ કરું છું. એક રૂમમાં ઝાડુ કાઢી લીધું, બીજા રૂમમાં ઝાડુ કાઢવાનું છે. તો બસ મમ્મી વગરનું કંઈ ગમે નહીં મને, કંટાળો આવે, કેમ કે એક માં જ હોય છે એ બધું કામ કરી શકે. ભાઈ હું તો એક દિવસ, હજી તો એક રાત જ મારી મમ્મી રોકાણા હે તોય હું થાકી ગઈ કે એમ થાય કે મમ્મી ઝટ હાલી આવે ને તો હું છે ને આ મારા આમ નીંદ છું, કેમ કે વહેલું ઉઠવાનું હોય સવાર સવારના અને બધું કામ પણ કરવાનું હોય, ટેન્શન હોય ને એક માથે જિમ્મેદારી, એ જિમ્મેદારી હું લઈ નહીં શકું. ભાઈ મારી મમ્મી જલ્દી મારા ઘરે આવી જાય માસીના ઘરેથી રોકાય, કેમ કે મને મમ્મી વગર ગમતું નથી એમ, આમ અજીબ લાગે. કામ તો ઠીક આપણે કરી લઈએ, પણ મારા મમ્મી વગર મને નહીં ગમતું.
કેમ કે મા હોય તો ફેર પડે એમ, એના હાથનું જમવાનું. મને એવું છે કે હું મારા હાથનું જમવાનું બનાવું તો મને નહીં ભાવતું, મારા મમ્મીના હાથનું ખાઈશ ને ત્યારે સંતોષ વળશે. ને કાલે હતી પૂનમ, એટલે પૂનમના મેં ઉપવાસ કર્યો તો સાંજે આવીને ઘરે જમ્યા હતા, બે ચા પીધા હતા, પણ ઉપવાસ હતો આખા દિવસનો. પછી સાંજે મેં રોટલી બનાવી અને સેવ ટમેટાનું શાક બનાવ્યું, પણ તોય પેટને સંતોષ ના થયો, કેમ કે જે માના હાથનો સ્વાદ હોય ને, ખાલી એક બટકું ખાઈને તો પણ એ મતલબ પેટ ભરાઈ જાય. મેં બનાવ્યું છે જમવાનું, એવું નથી મેં જમવાનું નથી બનાવ્યું. ટપી આપણો અહીંયા મસ્ત મજાનો બેઠો છે અને મેં જમવાનું બનાવ્યું હતું, પણ મા એ તો મા છે. તો મેં જમવાનું આવું બનાવ્યું હતું. જો આ સેવ ટમેટાનું શાક છે અને આ રોટલી છે. પણ જે માના હાથમાં સ્વાદ હોય છે ને એ બીજા કોઈના હાથમાં સ્વાદ નથી હોતો. તો બસ આઈ લવ you. મારી મમ્મીને હું એ જ કહેવા માગું છું કે I love you, I miss you. કદાચ ભગવાનને એમ કહું છું કે મારી ઉંમર તું લઈ લેજે, પણ મારી માને ક્યારે કાંઈ ના થવા દેતો, કેમ કે એક મા જ એવી વ્યક્તિ છે કે જે આપણે સમજી શકે. આપણે માના પેટ, માના હાથનો સ્વાદ જ અલગ છે. બાપરે બાપ, હું તો એક દિવસમાં એમ થાય કે મારી મમ્મી ઝટ આવે ને હું આટલું એ આટલું રોટલી આપશે ને એક, તોય મારું પેટ ભરાઈ જશે. તો પ્લીઝ, મારી મમ્મીને મેં ના પાડી હતી કે તું રોકાવા ના જા, તો પણ મારા મમ્મીએ એમ કીધું કે એક દિવસ રોકાવા દે. એક રાત જ હજી તો થઈ છે, એક દિવસે નથી થયો, કેમ કે કાલ તો હું એના ભેગી જ હતી, ખાલી હું એક રાત એકલી રહી. એમ તો ભાઈને બધા હોય, પણ માં જેવું ખાવાનું જ મને તો કોઈનું ભાવતું નહીં, મારા હાથનું મને નથી ભાવતું. તો ચાલો હું ફટાફટ કામ કરી લઉં. આજે મેં બહુ મા વિશે કીધું, તો તમે બધા પણ કોમેન્ટ કરજો કે મા એ મા, બાકી બધા વગડાના વાહ. તો ચાલો મળીએ.
તો આજનો મિની બ્લોગ કંઈક આવો છે. હું આવી ગઈ છું મેળી ઉપર અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ પણ કરી દેજો, બેલ લાઇક બટન દબાવી.